આપણે હીરવા જામલી ગા. હે, ક્યાં જવું તારે? ક્યાં આવવું? ના, અહીં નથી આવવાનું. તો મિત્રો નીકળી જઈએ આપણે ભેહું રોડે. હવે જઈએ આપણે ઘેર. ઢાંડા ગાડી. વરસાદ આવે છે ઝરમર ઝરમર. આપણા બધા ટાબરિયા.
હરિયાળી ગીર છે રૂડી, પવિત્ર પ્રેમ છે રૂડી.
હા,
જાણે નવખંડ નાથને.
જય દ્વારકાધીશ મિત્રો. આપણે જામલી જાય છે, હવે આપણે જઈએ ઘેર. બને રહો અમારા સાથ એન્ડ તક. લાઈક શેર એન્ડ સબસ્ક્રાઈબ કરતા જજો. Like share subscriber. આપણી ગંગા, આપણો ટાબરિયા, આપણી જામલી. વાતાવરણ ફોર વરસાદ વાતાવરણ થઈ ગયું છે. આગળ વરસાદ આવવાનો છે. આપણે ગંગા
ઈ જાણે કોયલ કીર જંગલની જંગલની જૂની જોગણી, એ જોને સિંહણ ગજવે ગીર.
ગંગો હેલ્યો છે. ટપક ટપક ટાટા ચાલુ થઈ ગયા. આમ જો આપણે. જય દ્વારકાધીશ મિત્રો. હવે ક્યારે પૂગી જાય માલ લઈને, તો બને રહો અમારે એન્ડ તક. વિડીયો ગમે તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો. જય દ્વારકાધીશ મિત્રો. જય દ્વારકાધીશ મિત્રો. આપણા માલ હલાવે છે વાહે. આપણે જામલી ગા નીકળી હવે. હું પાતાભાઈ આપણે જામલી ગાને ઉતાવળ હોય બહુ ઘેર જવાની, આપણે પૂગી જાય જામલી ગા પાસે. ઊભી રહે બાપા, ઊભી રહે, આડી જવાનું છે. વરસાદનું વાતાવરણ થઈ ગયું છે ને આપણે ફોન લાવ્યા એટલે કવર લાવ્યા નથી ફોનનું, પલ્લી જવાનો છે. તો વરસાદ આવવાનો છે, હર્ષો છે. વરસાદ આવશે ને તો આપણો ફોન પલ્લી જવાનો છે. કે હું હેલી હવે જામલી ગા.
હે વન રાજુ ના વટની રાણી, વન રાજાની પ્રીત પુરાણી, વન રાજુ ના વટની રાણી, વન
ફૂલ વરસાદનું આગમન થઈ ગયું છે, ગમે ત્યાં વરસાદ આવવાનો છે. તો ઓ માથાળો અસલ જાફરો છે ને, બાકી ટીલાળો ટીલો ટીલો નામ છે ભાઈ. જય દ્વારકાધીશ મિત્રો. અત્યારનું વાતાવરણ જોવો તમે ખાલી. આપણે બેહું, આપણે સમજુ વાસળી, અહીંયા જામલી જો બાકી અત્યારનો નજારો. જય દ્વારકાધીશ મિત્રો. આપણે આવ્યા અત્યારે માલ સારવા, માલ સરે છે અહીંયા. આપણે બેઠા બેસી ગયા અહીંયા. કેમ હાલે તે? જય દ્વારકાધીશ મિત્રો. લાઈક શેર સબસ્ક્રાઈબ કરતા રહેજો. જોવા આજનું વાતાવરણ, વરસાદનું ટાણું થઈ ગયું છે, વરસાદ આવે એવું લાગે છે. અહીંયા આપણી વાસળી સરે છે, આપણે ગાડી પડી. જય દ્વારકાધીશ મિત્રો, બાય બાય.
રાજાની પ્રીત પુરાણી, મુખે ગીર જન્મ તું પેટે પેટી સાત સમાણી. જંગલની જગ જૂની જોગણ ગીર ગજવતી આવી સિંહણ સિંહણ.
ભરીને ભરી. હા, કિલો છે બારો.
ટીલાનું આગમન થઈ ગયું છે હવે.
હરિયાળી ગીર છે રૂડી, પવિત્ર પ્રેમ ખેલુડી.
थे अभी वाड़ी पे और अभी वाड़ी पे तो बारिश आने वाली है बहुत गजब की, तो हम चलते हैं अभी घर पे।
ઝીંઝવામાં.
जा रहे हैं हमारे ये हमारा झोपड़ू। अब चलेंगे घर पे। सारा डाल दिया गाड़ी पर और गाड़ी लेके हम निकलेंगे घर पे। ये हमारी वाड़ी है।